તો આપણો પ્રોગ્રામ હાલ પતી ગયો. આજે પ્રોગ્રામનો તો વિડીયો લીધો નહીં, કારણ કે પરમિશન મળી નથી વિડીયો બનાવવાની. પત્યા પશુનો બનાવીએ, પબ્લિક નહીં એટલે. કિરણભાઈ વાયર વાળું લાઇટનું જ છે પેલો મેન. હવે હું મસાલો બસાલો ખાસી પછી સાઉન્ડ ભરશી. આમ તો વ્યસન ના કરાય, તમાકુથી બધું કેન્સર ને એવું થાય, પણ આ બંદો નહીં સમજતો, રંગના ખાય રંગના. એટલે થોડું વગ ઓલ મારી દે ચોક ચોક. હા ભાઈ, અમારે કમ્પ્લીટ કામ કરે. જુઓ, હું ગયો ઠંડી વાય, સ્વેટર નહીં લાયા ને તમે? બરોબર. આવા બધું ઉતારીશું. બે સેટઅપ હોય, બે તો બે હોમે અને બે સાઈડમાં garba, માતાજીના garba. આ લાઇટવાળા ભાઈ બધું ખોલવાનું ચાલુ કરી દીધું લાઇટિંગ. એ શું નામ તમારે લાઇટિંગનું?
શુભ લાઈટ.
શુભ લાઇટ. શુભ લાઇટ, સરસ મજાનું લાઇટિંગ કર્યું, શુભ લાઇટિંગ મુબારકપુર. આ તો પ્રોગ્રામ પત્યા પછીનું એટલે આવું થોડું ખોલી લીધું હો. બાકી મસ્ત ઝુંપડી બુંપડી મારી હતી, તો અમે સ્પાર લાઇટો મારેલી. તો લાઇટિંગ વાળા ને મંડપ વાળા મસ્ત એન્ટ્રી ગેટ બનાવ્યો હતો. આપણને થોડો ઇસ્યુ તો પરમિશન હતી નહીં ઉતારવાની, એટલે આપણે ચાલુ પ્રોગ્રામમાં તો વીડિયો નહીં બનાવે. હવે બનાવીએ, બહુ નહીં તો થોડું પણ બનાવીએ છીએ ખરા. રુંજી એટલે કિરણભાઈ ખુરશી લઈને અધ્ધર ચડ્યા મીડ ઉતારવા. સાઉન્ડમાં આવું પણ થાય. અરે રે રે રે, એમ તો પાછા આપણા માણસો થોડા કાંઠા. હું જો સ્ટેજ તો તો આ તો વચ્ચેલો થપ્પો તો આટલેથી જેટલું ઉપાડીને લઈ જવાનું. અને પાછા પ્રોગ્રામ રોજ હોય, કોઈક દિવસ રજા હોય. જો આટલું બધું ભેગું કર્યું, હજુ તો આ કૂદી અને આપણી ગાડી થઈ જશે, એમાં ભરવાનું છે, બરોબર. અને કેટલા વાગ્યા હું તમને બતાવું, હગા લાવજો કેટલા વાગ્યા. જો ત્રણ અને તેત્રીસ થયો, કામકાજ ચાલુ હતું હોય, એટલે સાઉન્ડમાં આવું એ થાય આપણે.
મીડો આટલે લાઈન મૂકી દીધી. મીડો એટલે અમુક જગ્યાએ કોલમ કે અમુક જગ્યાએ અમારી બાજુ મીડો કે મીડ મીડ ચાર મોનિટર. તો આપણા રીતિ રિવાજ પ્રમાણે ગરબાના વરાવાનું હોય ને, એટલે સાદા ઢોલ ઉપર પાંચ વાટલા ગાવા પડે. કંઈક આ રીતે હોય, દૂરથી દેખાડું, પછી ગરબાને વરાવાનું. થોડું તો કોણ આવ્યું? કઈ માઈ? જો મજાક મસ્તી ચાલે, મુખીમાં આવી ગઈ. ખરા તું તો બોલ.
અલે એ શ્રી માતાજી માતાજી મોંઘીમાં.
માતાજીનો ગરબો વરાવું છું હવે રીતિ રિવાજ પ્રમાણે. ગરબો ઊંચો એટલે સીરી જોર અડી જાય. જો લાઇટિંગ વાળા ભાઈ કઈ રીતના કામ કરવું એ. લાઇટ વાળા ટોટલી લાઇટ છોડી દીધી બધી. સાઉન્ડ એ બધું પોકી ગયું, ખાલી એમ્પ્લીફાયર એટલે કે મશીન બાકી. એવું વાગવામાં ચાર ને પોત્રી થઈ છે. થઈ ગયો, ખાલી થોડો ટેબલ બાકી એવું એ ભરવાનું ચાલુ હોય.
અંદર તો હું રાગ રાગ જ લઉં, સ્ટાઇલ નહીં મારે.
હમણાં સ્ટાઇલ થઈ ગઈ છે ને.
બધા ઓમ લેવા. આ તો સ્ટાઇલમાં ઉતરતા હતા.
મેં જોઈ જ હું વાતો કરતું કરતું ઉતારતું તને. એટલે તું નતો કહેતો પેન નીકળી ગઈ તું.
આખી ગાડી ભરી આવી હવે. કિરણભાઈ ઉભે એવું બધું કાઢું અને વાગવામાં પાંચ ને પાંચ મિનિટ થયો. મોટો ચો થઈ ગયો, ઊંઘ આવી હતી. ગોજરે આવી જઈએ. પાપડી ચાય ચાય બી આવી ગઈ.
એ બીચ વાળાની કે તીન બાર લાઈક કરતા.
પાપડીને ચા નાસ્તો કરીએ તા સવાર પડી જાય. ચાર પૂજા.
તું જતા તા. આ તો પૂછ્યા બાદ.